જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો ફિલ્ડ ઓફિસર સ્પેશિયલ મનોવિજ્ઞાનના આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. ઓકે ઓકે તો ત્રીસ માર્ક્સનું જે મનોવિજ્ઞાન પૂછાવાનું છે, આ ત્રીસે ત્રીસ માર્ક્સ આપણે કવર કરવાના છે. ફિલ્ડ ઓફિસરનું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આવી ચૂક્યું છે. ઓકે, અને આજે આપણે મેગા ડિસ્કાઉન્ટ આપવા આપવા જઈ રહ્યા છીએ. ઓકે, આ જે આપણું મટીરિયલ છે એકસો વીસ માર્ક્સને ડેડિકેટેડ આ મટીરિયલ છે આપણું એકસો વીસ માર્ક્સનું, જે આપણું સ્પેશિયલ કન્ટેન્ટ છે, સમાજશાસ્ત્ર, સમાજકાર્ય, મનોવિજ્ઞાન, યોજનાઓ આની અંદર કવર થશે. એકસો વીસ માર્ક્સનું સંપૂર્ણ કવર થશે. એકદમ ઓથેન્ટિક સોર્સમાંથી બનાવવામાં આવ્યું છે કે એમએસડબલ્યુના પુસ્તકોમાંથી બનાવવામાં આવ્યું છે. તો પીડીએફને પરચેસ કરવા માટે તમારે શું કરવાનું રહેશે? તો એની પ્રોસેસ છે કે ભાઈ પીડીએફ મેળવવા માટે આ નંબર જે આપેલા છે આ નંબર પર માત્ર ઓગણપચાસ રૂપિયા, જી હા મિત્રો, માત્ર ઓગણપચાસ રૂપિયાનું આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર પર તમારે વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે અહીં હેલ્પલાઇન નંબર આપેલા છે. આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ઓકે, ડેમો કોપી મેળવવા માટે પણ આ નંબર ઉપર તમારે આ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. આની અંદર બે હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે, પરીક્ષામાં બેઠા પૂછવાની ગેરંટી સાથે. ઓકે, તો મેગા ડિસ્કાઉન્ટ મિત્રો આજનો દી પૂરતું જ સીમિત છે. ઓકે, આની ઓરિજિનલ પ્રાઇસ એકસો પચાસ રૂપિયા છે, પરંતુ માત્ર ઓગણપચાસ રૂપિયામાં આજનો દિવસ તમને મળવાપાત્ર થશે. તો ફટાફટ દેર કર્યા વગર તમે આ ખરીદી લેજો. તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ આસપાસના જગત પ્રત્યે સભાન થવાની પ્રક્રિયા એટલે, તો એને મિત્રો કહેવામાં આવે છે પ્રત્યક્ષીકરણ. ઓકે, આપણા ટોપિકની વાત કરીએ તો આપણા ટોપિકમાં પણ આ મુદ્દો આપેલો છે. ઓકે, પ્રત્યક્ષીકરણનો મુદ્દો આપણા સિલેબસમાં આપેલો છે કે આસપાસના જગત પ્રત્યે સભાન થવાની પ્રક્રિયા એને કહેવામાં આવે છે પ્રત્યક્ષીકરણ. નેક્સ્ટ, જેના દ્વારા આપણે પદાર્થોને તેમના યથોચિત સ્વરૂપમાં ઓળખીએ છીએ તેને પ્રત્યક્ષીકરણ કહે છે. આવું કયા મનોવૈજ્ઞાનિકે કહેલું? ઓકે, તો આ વિધાન જે છે તે એચ ઈ ગેરેટ દ્વારા કહેવામાં આવ્યું હતું. ઓપ્શન બી એ આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ, પ્રત્યક્ષીકરણ એવી પ્રક્રિયા છે જેના દ્વારા આપણે આપણા પર્યાવરણમાંના ઉદ્દીપકોની તરેહનું સંગઠન અને અર્થઘટન કરીએ છીએ. આવું કોણે કહ્યું? તો આ મિત્રો જે છે તે હિલગાર્ડ અને એટકિન્સન દ્વારા કહેવામાં આવ્યું હતું. ક્લિયર? નેક્સ્ટ, સંવેદનો દ્વારા સંવેદનો દ્વારા જ્ઞાનેન્દ્રિયો પર અસર કરતા કોઈ પણ પદાર્થ કે પરિસ્થિતિનું તાત્કાલિક જ્ઞાન એટલે પ્રત્યક્ષીકરણ. આવું કોણે કહ્યું? તો આ મિત્રો જે છે કોલિન્સ અને ડ્રેવર દ્વારા કહેવામાં આવ્યું હતું.
ચાલો આગળ વાત કરીએ, ક્વેશ્ચન નંબર પાંચ છે. તો સરસ મજાનો પ્રશ્ન છે કે ભાઈ નીચેનામાંથી કયું પ્રત્યક્ષીકરણ વિશે સાચું વિધાન છે? ઓકે, તો ચાર વિધાન આપણને આપેલા છે, option A B C D. પ્રત્યક્ષીકરણ વિશે સાચું વિધાન શોધવાનું છે. પ્રત્યક્ષીકરણ એ સંવેદનોનું અર્થપૂર્ણ અનુભવમાં સંગઠન છે, આ સાચું છે. પ્રત્યક્ષીકરણ એ જટિલ માનસિક પ્રક્રિયા છે, આ પણ સાચું છે. ઓકે, એનો મતલબ જવાબ મળી ગયો આપણને, આ તમામ વિધાનો સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો ત્યારબાદ કયા મનોવૈજ્ઞાનિક જણાવે છે કે માનવીના મગજમાં સંપૂર્ણ પ્રત્યક્ષીકરણ કરવાની શક્તિ રહેલી છે? ઓકે, સંપૂર્ણ પ્રત્યક્ષીકરણ કરવાની શક્તિ રહેલી છે આવું મિત્રો જે છે તે કોહલર, કોફકા અને વર્ધીમર આ તમામ મનોવૈજ્ઞાનિકો દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે ફાઇનલ જવાબ તો આપણને મળી જ ગયો કે આપેલ તમામ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ગંધના છ પ્રકારો કોણે દર્શાવ્યા છે? ગંધ એના છ પ્રકારો કોણે દર્શાવવામાં આવ્યા, હવે કોણે દર્શાવ્યા છે? જવાબ આવે હેનિંગ. કોના મત પ્રમાણે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવાની પ્રક્રિયા? તો જવાબ આવશે જેમ્સ ડ્રેવર. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવની આપણે વાત કરીએ. સરસ મજાનો પ્રશ્ન છે કે થિયેટરમાં કોઈ પણ ફિલ્મ જોતા હોઈએ તે દરમિયાન આગળ શું થશે તે અંગેના વિચારો આપણા ચિત્તમાં ઉપજતા હોય છે. આ ધ્યાનનું કયું લક્ષણ ગણાય? ઓકે, તો આપણે થિયેટરમાં ફિલ્મ જોવા જઈએ તો આગળ હવે શું થશે ફિલ્મમાં એવું આપણને એક્સાઇટમેન્ટ રહેતું હોય છે. તો આ જે ધ્યાનનું કયું લક્ષણ છે? તો આ ધ્યાનનું શું છે મિત્રો? ધ્યાન ભવિષ્યલક્ષી છે. ઓપ્શન ડી સાચો જવાબ. કોના પ્રયોગોએ સાબિત કર્યું કે સંદિગ્ધ ચિત્રોના દર્શનમાં ભૂખ્યા માણસોને ખોરાકના દર્શન થાય છે? જવાબ આવે લ્યુમિન. નેક્સ્ટ, પ્રત્યક્ષીકરણ માટે અનિવાર્ય પૂર્વ શરત કઈ છે? તો એ છે સંવેદન. નેક્સ્ટ, નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાની સમષ્ટિવાદી મનોવૈજ્ઞાનિક તરીકે ઓળખાય છે? તો એ છે મિત્રો કોહલર. કોણ છે? કોહલર. ઓકે મિત્રો, આવા સરસ મજાના આપણે પીડીએફમાં પ્રશ્નો આપેલા છે. પીડીએફ મેળવવા માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર પર ગમે ત્યારે કોલ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો. ચાલો, માત્ર ઓગણપચાસ રૂપિયામાં આ પીડીએફ મળી જશે તમામ જે આપણા એકસો વીસ માર્ક્સની. ચાલો, અંતર કે ઊંડાઈનું જ્ઞાન મેળવવા માટે પ્રત્યક્ષીકરણના જે સંકેતોમાં કેવક્ષ જે કેવલ એક આંખનો જ ઉપયોગ જરૂરી હોય તેમને કયા સંકેતો કહે છે? તેમને કહેવામાં આવે છે એક નેત્રીય.
ચાલો, જીભની પાછળના ભાગમાં કયા સ્વાદના અનેક સ્વાદકણો વિસ્તરેલા છે? ઓકે, જીભની જીભની પાછળના ભાગમાં, તો જવાબ આવશે મિત્રો કડવા, કડવા. ઓકે, નેક્સ્ટ, જીભના ટેરવામાં કયા સ્વાદના અનેક સ્વાદકણો વિસ્તરેલા હોય છે? ઓકે, જીભના ટેરવામાં કયા સ્વાદના અનેક સ્વાદકણો વિસ્તરેલા હોય છે? જવાબ આવે મીઠા. ત્યારબાદ ધ્યાનની જનની કોણે કહેવામાં આવે છે? ઓકે, તો રસ, રસને ધ્યાનની જનની કહેવામાં આવે છે. ચાલો, સંવેદન એટલે શું? ઓકે, સંવેદન એટલે શું ભાઈ? તો એ જ્ઞાનાત્મક અનુભવ, એને કહેવાય સંવેદન. ચાલો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર અઢાર છે મિત્રો કે ભાઈ પૂરકતાનો નિયમ શેની સાથે સંબંધિત છે? પૂરકતાનો નિયમ જે છે પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં થાય છે? બાહ્ય જગતનું નિરીક્ષણ ત્રણ ભાગોમાં થાય. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિક કયા છે? ઓકે, પ્રત્યક્ષીકરણના સંગઠનના નિયમો કોને કોને આપ્યા હતા? તો વર્ધીમર, કોહલર અને કોફકા. ઓકે, આ ત્રણ મનોવૈજ્ઞાનિકો દ્વારા પ્રત્યક્ષીકરણ સંગઠનના નિયમો આપવામાં આવ્યા હતા. નેક્સ્ટ, દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ જણાવો. તો એક છે સળી કોષો અને બીજા છે શંકુ કોષો. નેક્સ્ટ, દરરોજ પેન્ટ શર્ટ પહેરીને <clears throat> દરરોજ પેન્ટ શર્ટ પહેરીને આવતા શિક્ષક કોઈ દિવસ લેંઘો ઝભ્ભો પહેરીને આવે, આ શેનું ઉદાહરણ છે? ચાલો મિત્રો, તો વાત કરીએ, આ છે ઉદ્દીપકમાં નવીનતાનું ઉદાહરણ, ઉદ્દીપકમાં નવીનતા. ચાલો, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોના અનુભવ થઈ શકે છે? ત્વચા એટલે કે ચામડી દ્વારા કેટલા પ્રકારનો કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થઈ શકે? ચાર પ્રકારના. કેટલા? ચાર પ્રકારના. એક આંખે બેવડું દેખાવું તે, તો તે બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી. ઓપ્શન સી અહીં સાચો જવાબ રહેશે. જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતા ઉદ્દીપકના અનુભવને શું કહે છે? એને કહેવામાં આવે સંવેદન. નેક્સ્ટ, મનુષ્ય કેટલા હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા રજૂ કરતો ધ્વનિ સાંભળી શકે છે? ઓકે, તો મિત્રો સાચો જવાબ આવશે આની અંદર વીસથી વીસ હજાર સીપીએસ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? બાહ્ય જગતનું નિરીક્ષણ ત્રણ ભાગોમાં વહેંચાય છે. કયા કયા? ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ.
ચાલો, મનોવિજ્ઞાન શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવેલો છે? મનોવિજ્ઞાન શબ્દ જે છે ગ્રીક ભાષા ઉપરથી મિત્રો ઉતરી આવ્યો છે. મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભમાં કરે છે? વાતાવરણના સંદર્ભમાં એનો અભ્યાસ કરે. શેના સંદર્ભમાં? વાતાવરણના સંદર્ભમાં. નેક્સ્ટ, મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ શું છે? મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ વાત કરીએ તો મુખ્ય એનું વિષય વસ્તુ શું છે? માનવી. ઓકે, મનોવિજ્ઞાન માનવીનું વિજ્ઞાન, ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, રિચાર્ડ ગ્રેગરીએ રજૂ કરેલા આધુનિક સ્પષ્ટીકરણ મુજબ મ્યુલર લાયર ભ્રમ થવાનું કારણ? ઓકે, સરસ મજાનો પ્રશ્ન છે. સાચો જવાબ આવે અંતરનું પ્રત્યક્ષીકરણ. નેક્સ્ટ, ત્યારબાદ મોસ્ટ ટાઈમ પિન સરસ મજાનો પ્રશ્ન છે કે ગેસ્ટોલ્ટ, ગેસ્ટોલ્ટ ખાલી જગ્યા શબ્દ છે. ઓકે, તો ગેસ્ટોલ્ટ ખાલી જગ્યા શબ્દ છે, જર્મન શબ્દ છે. કયો શબ્દ છે? જર્મન. ઓકે, એકો એક મિત્રો મોસ્ટ ટાઈમ પ્રશ્ન ઓથેન્ટિક સોર્સમાંથી બનાવવામાં આવેલા પ્રશ્નો છે, આ એઆઈમાંથી બનાવવામાં આવેલા પ્રશ્નો નથી મિત્રો. ઓકે, ચાલો, ગેસ્ટોલ્ટ શબ્દનો અર્થ શું થાય? તો ગેસ્ટોલ્ટ જે શબ્દ છે એનો અર્થ સારો આકાર અને સુઆકૃતિ, આ બંને થાય. એટલે ફાઇનલ જવાબ આપણો ઓપ્શન સીમાં આપણે ટીક કરવું પડે કે ઓપ્શન સી સાચો જવાબ બને. ત્રિપરિમાણાત્મક દ્રશ્યના પ્રત્યક્ષીકરણમાં ખાલી જગ્યા પ્રકારના સંકેતો ભાગ ભજવે છે. બે પ્રકારના સંકેતો ભાગ ભજવે. કયા કયા? એકનેત્રીય અને દ્વિનેત્રીય. ચાલો, ક્વેશ્ચન નંબર પાંત્રીસ તરફ આગળ વધીએ આપણે કે ઊંડાઈ કે અંતર માટેના મોટાભાગના સંકેતોમાં માત્ર ખાલી જગ્યા આંખની જરૂર હોય, માત્ર એક આંખની જરૂર પડે એમાં. નેક્સ્ટ, બે આંખો વચ્ચે આશરે ખાલી જગ્યા સેમીનું અંતર હોય છે. ઓકે, આપણે બે આંખો હોય એની વચ્ચે કેટલા સેમીનું અંતર હોય? તો પાંસઠ સેમીનું અંતર હોય. કેટલું હોય? પાંસઠ સેમીનું અંતર. ત્યારબાદ આભાસી ગતિ કેટલા પ્રકારની હોય છે? આભાસી ગતિ ત્રણ પ્રકારની હોય. કયા કયા ત્રણ પ્રકાર? તો એક છે સ્ટ્રોબોસ્કોપિક, સ્ટ્રોબોસ્કોપિક, બીજું છે સ્વયંસંચાલિત ગતિ અને ત્રીજી છે સંદર્ભ પ્રેરિત ગતિ. ચાલો નેક્સ્ટ, તો જરૂર જણાય ત્યાં ડિટેલમાં પણ આપણી પીડીએફમાં આપેલું છે, જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં ડિટેલમાં પણ માહિતી આપેલી છે. ચલચિત્ર તેમજ દૂરદર્શનમાં જે ગતિ દેખાય છે તે ખાલી જગ્યા ગતિ છે. તો એ ગતિ છે સ્ટ્રો સ્ટ્રોબોસ્કોપિક, સ્ટ્રોબોસ્કોપિક. નેક્સ્ટ, અતિન્દ્રિય પ્રત્યક્ષીકરણનો અભ્યાસ પરામ પરામનોવિજ્ઞાન તરીકે ઓળખાતી મનોવિજ્ઞાનની શાખામાં થાય છે.
ચાલો આપણે આગળ વાત કરીએ કે અતિન્દ્રિય કે ઇન્દ્રિય ઇન્દ્રિયાતીત પ્રત્યક્ષીકરણની કઈ ઘટનાઓ જાણીતી છે? તેમાં મિત્રો પરિચિત જ્ઞાન, સંજય દ્રષ્ટિ, પૂર્વ જ્ઞાન આ તમામ આવે તો ફાઇનલ જવાબ ઓપ્શન ડી આપેલ તમામ સાચો જવાબ બનશે. ત્યારબાદ પૂર્વ જ્ઞાન એટલે શું? પૂર્વ જ્ઞાન પૂર્વ જ્ઞાન એટલે કે ભવિષ્યમાં બનનારા બનાવોનું વિશ્લેષણ. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહે છે? તો એને કહેવામાં આવે છે સાહજિક વર્તન. કેવું વર્તન? સાહજિક વર્તન. નેક્સ્ટ, અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેર પરિવર્તનને શું કહેવાય છે? અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શિક્ષણ કહેવામાં આવે છે. શીખેલી પ્રક્રિયાનો લુપ્તતા, જે શીખેલી પ્રક્રિયાના લુપ્તતાને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે વિલોપન. નેક્સ્ટ, ચાલો, કોને શરીર વિજ્ઞાન અને તબીબ વિજ્ઞાન ક્ષેત્રે નોબલ પારિતોષિક એનાયત થયું હતું? તો એ છે મિત્રો પાવલો. ચાલો આગળ વાત કરીએ આપણે મિત્રો, તો કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? કોહલર, તો કોહલરે મિત્રો ચિમ્પાન્જી પર પ્રયોગો કર્યા હતા. કોના પર? ચિમ્પાન્જી પર. ઓકે, એવી રીતે વિવિધ વિવિધ મનોવૈજ્ઞાનિકોની વાત કરીએ આપણે તો સ્કિનરે ઉંદર પર પ્રયોગો કર્યા હતા, થોર્નડાઇકે બિલાડી પર પ્રયોગો કર્યા હતા, પાવલોએ કૂતરા પર પ્રયોગો કર્યા હતા. ઓકે, અને કોહલરે ચિમ્પાન્જી પર પ્રયોગો કર્યા હતા. નેક્સ્ટ, અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ પર આધારિત છે? તો મિત્રો વાત કરીએ તો એ સાહચર્યવાદ, સાહચર્યવાદ પર આધારિત છે. ચાલો નેક્સ્ટ, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? ઓકે, તો ચોવીસમાં પ્રયત્ને. કેટલામાં? ચોવીસમાં પ્રયત્ને એને શિક્ષણ બિલાડીને પ્રાપ્ત શિક્ષણ બિલાડીને પ્રાપ્ત થયું. કેટલામાં? ચોવીસમાં. ચાલો નેક્સ્ટ, કોના માટે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? તો જવાબ આવે મિત્રો હાલનો. ચાલો આજનો છેલ્લો પ્રશ્ન આપણે જોઈ લઈએ કે એક ઉપ એક એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે, તો એને કહેવામાં આવે સામાન્યકરણ. ઓકે, સામાન્યીકરણ. તો મિત્રો આ સરસ મજાના મનોવિજ્ઞાનના પ્રશ્નો હતા. મિત્રો માત્ર જે છે ઓગણપચાસ રૂપિયામાં મેગા ડિસ્કાઉન્ટ સાથે મિત્રો પીડીએફ મળી રહી છે, તો અત્યારે જ ફટાફટ આને પરચેસ કરી લેજો. એકદમ ઓથેન્ટિક પ્રશ્નો આપેલા છે, પરીક્ષામાં બેઠા પ્રશ્નો જોવા મળશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે આપણે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ઓકે, ડેમો કોપી પણ આ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરીને મેળવી શકો છો. માત્ર ઓગણપચાસ રૂપિયાનો આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને માત્ર બે મિનિટમાં આ તમે મટીરિયલ મેળવી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.